આ રેસિપીના સામે ભરેલા ભજીયા પણ ફીકા પડી જશે. 90 નહીં બટ 100% લોકોને આટલી ટેસ્ટી અને ફટાફટ બનતી રેસિપીની ખબર જ નથી. સૌથી પહેલાં અહીંયા મેં એક નોનસ્ટિક પેન લીધી છે. જો નોનસ્ટિક પેન ન હોય તો તમે કોઈ પણ કઢાઈ કે તપેલી લઈ શકો છો. કઢાઈની અંદર 2થી 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું, હળદર અડધી ચમચી જેટલી અને મરચાં એડ કરવાના છે. આ મરચાંની જે દાંડી છે એનો મેં ભાગ અલગ કરી લીધો છે. આ મરચાં થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આને કૂક કરી દેવાના છે. 3 મિનિટની અંદર આ મરચાં સોફ્ટ થઈ જાય છે. આ પાણીને મેં દૂર કરી લીધું છે. હવે આપણે આને વાટી લઈશું. વાટતા સમયે મેં થોડા મરી એડ કર્યા છે, 6થી 7 જેટલા. આ મરચાંને મેં ઝીણા કટ કરી લીધા છે ચપ્પાની મદદથી, કે જેથી આ ફટાફટ વટાઈ જાય. તમે મિક્સર જારમાં પણ આને ક્રશ કરી શકો છો, બટ આ આસાન રહેશે. હવે એક બીજી તપેલી લઈશું. આની અંદર 5થી 6 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય ત્યાર પછી રાઈ, 5 ચમચી જેટલું અજમો અને 5 ચમચી જેટલું જીરું એડ કરીશું. રાઈ વગર પણ તમે બનાવી શકો છો. હવે આની અંદર જે આપણે મરચાં વાટ્યા હતા એ એડ કરીશું. બધું જ બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. આને કૂક કરવાની જરૂર નથી, કેમ કે આપણે મરચાંને ઓલરેડી બાફેલા છે. હવે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી આને સારી રીતે મિક્સ કરી લઈશું. મરચાંને આપણે બાફ્યા છે એટલા માટે આની જે તીખાશ છે એ ઓછી થઈ ગઈ છે. હવે આપણે 1થી 1.5 ચમચી જેટલી ખાંડ એડ કરી ફરીથી આને મિક્સ કરી લેવાનું છે. જે ગેસની ફ્લેમ છે એને આપણે ધીમી જ રાખીશું. હવે 3થી 4 ચમચી જેટલી ભરી ચણાનો લોટ લેવાનો છે. ફરીથી આને મિક્સ કરી લઈશું. ખાસ બાબતનું એ ધ્યાન રાખવાનું છે કે જે ગેસની ફ્લેમ છે એને આપણે ધીમી જ રાખીશું, કે જેથી આ ચણાનો લોટ છે એ દાજી ન જાય અને સતત આને આ રીતે મિક્સ કરતા રહેવાનું છે. 2 મિનિટની અંદર આ સારી રીતે કૂક થઈ જશે. 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આ સારી રીતે કૂક પણ થઈ ગયું છે. હવે આપણે ઝીણી સમારેલી થોડી કોથમીર એડ કરીશું અને ફરીથી આને મિક્સ કરી લેવાનું છે. વઘારમાં તમે લસણ પણ એડ કરી શકો છો વાટીને, બહુ જ સરસ લાગે છે. આ સારી રીતે કૂક થઈ ગયું છે. હું તમને બતાવું કે કેટલું સરસ લાગે છે. આને તમે રોટલી કે પરાઠા સાથે ખાઈ શકો છો, બહુ જ સરસ લાગશે. આ રેસીપી બનાવતા સમયે મારા સાસુ કહે છે કે દિશા, ખરેખર બહુ જ સરસ સુગંધ આવી રહી છે, મને તો ખાવાનું મન થઈ ગયું છે. વઘારેલા મમરા તો તમે વારંવાર બનાવતા જ હશો, બટ મારી આ ટ્રીકથી બનાવો. ફક્ત એક મસાલો તમારે એડ કરવાનો છે કે જેના કારણે આ વઘારેલા મમરા વધુ ટેસ્ટી લાગશે. સૌથી પહેલાં અહીંયા મેં મમરા લીધા છે. ત્યાર પછી આપણે થોડુંક મીઠું એડ કરીશું, બહુ વધારે નથી એડ કરવાનું, 5 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. ત્યાર પછી અડધી ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 3 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. લાસ્ટમાં આપણે એક એવો મસાલો એડ કરીશું કે જેના કારણે આ વધુ ટેસ્ટી લાગશે. 3 મોટા ચમચા જેટલું તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય ત્યાર પછી આપણે રાઈ એડ કરીશું. હવે જે મમરાની અંદર આપણે મસાલો એડ કર્યો હતો એ એડ કરી દઈશું અને ફરીથી તપેલી ભરી અને બીજા મમરા એડ કરીશું અને આને સારી રીતે ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું છે. દળેલી ખાંડ, મરચું અને હળદર આ બધું જ પહેલેથી જ એડ કરવાનું કે જેના કારણે આ વધુ ટેસ્ટી લાગશે. હવે આપણે આની અંદર કિચન કિંગ મસાલો એડ કરીશું અડધી ચમચી જેટલો. આ મસાલો એકવાર ચોક્કસથી એડ કરજો, ખરેખર બહુ જ સરસ લાગે છે. વિડીયો પસંદ આવે તો લાઈક.